ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યએ કહ્યું રોડ બનાવો, તો અધિકારીએ કહ્યું કે નહીં બને રોડ. કડીના ધારાસભ્ય અને અધિકારી વચ્ચે ફોન પર તડાફડીનો એક વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. Rajendra Chavda અને અધિકારીનો ફોન પર વાતચીતનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થતા માર્ગ અને મકાન વિભાગના નાયબ ઇજનેરનો ધારાસભ્યને એ ઉધડો લીધો હોવાના સમાચાર મળી રહ્યા છે.
મારે લખીને આપવાનું નથી, રોડ તમારે ખાડા પૂરવાના છે, પૂરી દો. ઓફિસમાં આવો, તમે ઓફિસમાં આવો, મારી આવો. તમે આવી રીતે ઉત્તેજિતથી વાત કરો નહીં ચાલે મારી જોડે. નહીં નહીં, બિલકુલ નહીં ચાલે. હું કહું કે આ કામ કરવાનું એટલે કરી દેવાનું. હું કહું કે આ કામ કરવાનું એટલે તમારે કરી દેવાનું. હા ભાઈ.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ અને આપની સાથે હું છું ભાવિક. અધિકારી રાજને લઈ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે કે જ્યાં ધારાસભ્યનું પણ ન હંકારતા હોવાની અધિકારીએ વાત સામે આવી છે. એક ધારાસભ્ય ફોન કરે છે અધિકારીને ખરાબ રસ્તાને લઈને અને અધિકારી કહે છે કે ભાઈ રસ્તો નહીં બને. આ પ્રકારના સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યએ કહ્યું રોડ બનાવો, તો અધિકારીએ કહ્યું કે નહીં બને રોડ. આ પ્રકારનો એક વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. કડીના ધારાસભ્ય અને અધિકારી વચ્ચે ફોન પર તડાફડીનો એક વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. Rajendra Chavda અને અધિકારીનો ફોન પર વાતચીતનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થતા ચર્ચાએ જોર પકડ્યું છે. માર્ગ અને મકાન વિભાગના નાયબ ઇજનેરનો ધારાસભ્યને એ ઉધડો લીધો હોવાના સમાચાર મળી રહ્યા છે. અધિકારીએ ખાડા પૂરવાની ના પાડતા કડીના ધારાસભ્યનો બાટલો ફાટ્યો અને એવું કહ્યું, તમે જે વિડીયો જે જોઈ રહ્યા છો, સાથે જ અધિકારીએ કહ્યું કે લખીને આપવાનું કહેતા Rajendra Chavda એ બગડ્યા છે, મારે લખીને નથી આપવાનું અને તમારે ખાડા પૂરવાના છે. Rajendra Chavda એવી વાત કરી છે. અધિકારીએ ઓજસ પટેલે ખાડા પૂરવાની ચોખ્ખી ના પાડી દેતા વિવાદ સર્જાયો છે. ધારાસભ્યએ કહ્યું લેખિતમાં નહીં મળે એમ જ ખાડા પૂરવા પડશે. આ પ્રકારની વાત અધિકારીને કહી તો અધિકારીએ કહ્યું કે તમે લેખિતમાં આપો તો ખાડા પુરાઈ જશે. અધિકારી રાજને લઈને પણ આ સૌથી મોટા સમાચાર કહી શકાય, કારણ કે જો અધિકારીએ ધારાસભ્યનું પણ નથી હંકારતા, અધિકારી કહી દે કે લેખિત આપો તો જ કામ થાય, લેખિત નહીં આપો તો કશું કામ નથી થવાનું. અને એમાંય પાછા ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય છે અને ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય અધિકારીને ફોન કરે છે તો સામે અધિકારી કહે છે કે ભાઈ ખાડા નહીં પુરાય. આ પ્રકારનો વિડીયો જે છે તે અત્યારે સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે.
ખરાબ રસ્તાને લઈને અનેક ચર્ચાઓ થતી હતી. જોકે ધારાસભ્યને લોકોની રજૂઆતો મળી હશે કે સાહેબ અહીંયા ખાડા પડ્યા છે, કંઈક ખાડા બાડા પુરાય એવી કંઈક વાત કરો ઉપર અધિકારીને. એટલે સ્વાભાવિકપણે કે ધારાસભ્ય હોય ને પોતાના વિસ્તાર હોય તે વિસ્તારની અંદર ખાડા પૂરવાના હોય તો એ અધિકારીને ફોન કરે છે. એટલે અધિકારીને કહે છે કે ભાઈ આ ખાડા બાડા પુરાઈ દો બધાએ, અહીંયા લોકો અમને રજૂઆત કરે છે. પરંતુ સામે પણ અધિકારી એમને કહી દે છે કે અમને લેખિતમાં આપો તો જ આ ખાડા પૂરવામાં આવશે, બાકી ખાડા બાડા કશું જ નહીં પુરાય. જે પ્રમાણે રસ્તાની હાલત તમે જોઈ શકો છો કે ઠેર ઠેર જગ્યાએ ખાડાઓ જોવા મળે છે. અને આ Rajendra Chavda કે જેની અધિકારી સાથે વાતચીતનો એ ઓડિયો વિડીયો જે છે તે અત્યારે સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે અને ચર્ચાઓ થઈ રહી છે કે જો ધારાસભ્યનું પણ એ અધિકારીઓ નથી હંકારતા તો પછી આને ધારા કહી શકાય કે અધિકારી રાજ કહેવું કે શું કહેવું? ધારાસભ્યએ કહ્યું કે લેખિતમાં નહીં મળે એટલે નહીં જ મળે, તમારે ખાડા એમ જ પૂરવાના છે કે કેમ? એટલે અધિકારીએ પણ કહી દીધું કે ભાઈ નહીં, અમે ખાડા નથી પૂરવાના. મારી સાથે ન્યૂઝરૂમ સ્ટુડિયોથી કહી શકાય કે કૃણાલ જોડાયા છે. કૃણાલ, જે રીતે અધિકારી રાજને લઈને આ સૌથી મોટા સમાચાર કે જ્યાં અધિકારી ધારાસભ્યનું પણ નથી હંકારતા, ધારાસભ્યને કહી દીધું કે ભાઈ ખાડા નહીં પુરાય. હવે ધારાસભ્ય પોતાના મત વિસ્તાર અથવા તો પોતાના વિસ્તારના વિકાસની વાતો કરતા હોય ને ખાડો પડ્યો હોય, લોકો એને રજૂઆત કરે, જેવો ધારાસભ્ય અધિકારીને ફોન કરે એટલે અધિકારી કહી દે છે કે ભાઈ ખાડા નહીં પુરાય. આ પ્રકારની સ્થિતિ અત્યારે નિર્માણ થઈ છે.
બિલકુલ ભાવિક, એ કડીના એ નવા ચૂંટાયેલા ધારાસભ્ય Rajendra Chavda એ પોતાના મત વિસ્તારના લોકોની જે વાત હતી એ વાતને લઈ એ માર્ગ અને મકાન વિભાગના એ નાયબ એન્જિનિયર છે તેમને કોલ કરે છે જાહેરમાં. એમનું રેકોર્ડિંગ એ બીજા ફોનની અંદર ચાલુ હતું અને જે અધિકારી જે ભાષામાં વાત કરી રહ્યા છે એ કોઈ સામાન્ય વ્યક્તિ સાથે નહીં પણ એ ચૂંટાયેલા જનપ્રતિનિધિ અને વિસ્તારના ધારાસભ્ય સાથે વાત કરી રહ્યા હતા તે પણ જાણતા હતા. એ વિસ્તારમાં એ ખાડારાજ છે, એ તંત્રની નબળી કામગીરી એ સ્પષ્ટ દેખાય છે. તેમ છતાંય એ ધારાસભ્ય એ સંયમતાથી વાત કરે છે કે આ વિસ્તારના વિકાસને જરૂર છે, આ વિસ્તારમાં જે ખાડા પડી રહ્યા છે તેમનું તાત્કાલિક એ પુરાણ કરવામાં આવે. અનેક અકસ્માતની ઘટનાઓ બની રહી છે અને ત્યારે એ સામાન્ય જનતાને નહીં પણ અધિકારી એ ધારાસભ્ય દરજાના વ્યક્તિને કઈ રીતનો જવાબ આપે છે એ પેલા વિડીયો જુઓ.
મારે લખીને આપવાનું નથી ને તમારે રોડ કરવાનો છે. બોલો, મારે લખીને આપવાનું નથી ને રોડ તમારે ખાડા પૂરવાના છે, પૂરી દો. હું હમણાં જોવા આવું છું આજ સાંજે. ચલો, કેમ નહીં પુરાય એટલે મને કારણ લખીને આપો, નહીં પૂરવાનું કારણ આપો લખીને. હા, લખીને આપો. તમે ઓફિસમાં આવો, ચલો ઓફિસમાં આવો, તમે ઓફિસમાં આવો, મારી આવો. તમે આવી રીતે ઉત્તેજિતથી વાત કરો એ નહીં ચાલે મારી જોડે. નહીં નહીં, બિલકુલ નહીં ચાલે. હું કહું કે આ કામ કરવાનું એટલે કરી દેવાનું. હું કહું કે આ કામ કરવાનું એટલે તમારે કરી દેવાનું. હા ભાઈ, ખોટી વાત નહીં કરવાની.
આ તમે જે સાંભળ્યા એ કડીના ધારાસભ્ય એ જ વિસ્તારના માર્ગ અને મકાન વિભાગના નાયબ એન્જિનિયર સાથે વાતચીત કરી રહ્યા હતા. તેમને કહ્યું કે આ વિસ્તારમાં એ ખાડા પડી ગયા છે, આનું તાત્કાલિક એ પુરાણ કરવામાં આવે, રોડ રસ્તાની હાલત ખૂબ જ અત્યંત ગંભીર છે. ત્યારે સામે અધિકારી જવાબ આપે છે કે તમે મને લેખિતમાં આપો. હવે ધારાસભ્ય કહે છે કે લેખિતમાં નહીં, હું જે બોલી રહ્યો છું એક જનપ્રતિનિધિ અને ધારાસભ્ય બોલી રહ્યો છું, તમારે ખાડા તો પૂરવા જ પડશે. અધિકારીની ચરબી તમે જોઈ લો કે અધિકારી ધારાસભ્યને એમ કહે છે કે તમે મને લેખિતમાં આપો. આવા જ એ અધિકારીઓ જ્યારે કોઈ પાસેથી લાંચ લેતા હોય છે, કોઈ પાસેથી તોડ કરતા હોય છે, એના ક્યારે લેખિતમાં તમે પુરાવા આપ્યા? આ સ્પષ્ટ દેખાય છે એ સાક્ષી રૂપે જે વિડીયો છે એ કડીમાં જેટલા ખાડા પડ્યા છે એ આવા અધિકારીઓ અને તંત્રના પાપે પડ્યા છે. તેમ છતાંય એ અધિકારીઓ એ ધારાસભ્ય પાસે એ સાક્ષીના ભાગરૂપે એ લેખિતમાં માગી રહ્યા છે કે તમે મને કામ ચીંધ્યું છે, લેખિતમાં આપો. તમે જે જે જગ્યાએ કોન્ટ્રાક્ટો આપ્યા છે, કોન્ટ્રાક્ટો ચાલે છે, એ કોન્ટ્રાક્ટોની અંદર એ કેટલા પ્રમાણમાં કટકીઓ કરવામાં આવે છે, કેટલા ટકા હપ્તા રાજ ચાલે છે, એનું તમે ક્યારે લેખિતમાં આપો છો? હવે સામાન્ય જનતા તમારા પ્રશ્નો અનેક વખત ઓફિસે આવીને પૂછે છે, તેનો જવાબ તમે સારી રીતે નહીં આપતા હોય તે અહીંયા ઉદાહરણ એટલા માટે સાબિત થાય છે કેમ કે ધારાસભ્ય સાથે પણ તમે આ જ રીતના વાત કરો છો તો જાહેર જનતા સાથે તમે કઈ રીતના વર્તન કરતા હશો? આ કડીના જે સિવિલ એન્જિનિયર છે માર્ગ અને મકાન વિભાગના, એ તમામ જગ્યાએ જે પણ કોન્ટ્રાક્ટ ચાલે છે તેમાં કેટલી કટકી કરવામાં આવી, કેટલા ટકાનું કમિશન એ અધિકારીઓ ટેબલ નીચેથી લીધું, એ પણ તમે એ વિસ્તારની જનતાને લેખિતમાં આપજો એટલે ખબર પડે કે આ રસ્તા કોના પાપે તૂટ્યા છે. ધારાસભ્ય તો એ વિસ્તારની જનતા માટે એ વિકાસના કામ માટે અધિકારીઓને પ્રશ્ન કરતા હતા. એ પ્રશ્ન એટલા માટે કરતા હતા કે જ્યારે જનતાને એવું લાગે કે ધારાસભ્ય કામ નથી કરતા, પણ આ અધિકારીઓ છે એ ધારાસભ્યનું સાંભળતા નથી. આ સ્પષ્ટ સાબિત થાય છે ભાવિક, અને એના જ કારણે એ ગુજરાતમાં હપ્તા રાજ અને અધિકારી રાજ ચાલે છે એ વાત સત્ય છે.
જી ચોક્કસ, ખૂબ ખૂબ આભાર કૃણાલ અમારી સાથે જોડાવા બદલ, વાત કરવા બદલ. તો જે પ્રમાણે અધિકારી રાજ એ પણ કહી શકાય, કારણ કે ખરાબ રસ્તાના કારણે એ સતત ને સતત લોકોની રજૂઆતો મળે છે. ધારાસભ્ય અધિકારીને ફોન કરે, અધિકારી કહે કે તમે લેખિતમાં આપો તો જ અમે કામ કરીએ. જે વિડીયો પણ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યું છે તેને લઈને અત્યારે ચર્ચાઓએ જોર પકડ્યું છે કે જો બોલો ધારાસભ્યનું પણ આ અધિકારી હંકારતા નથી તો સામાન્ય લોકોનું કોણ હંકારવાનું છે?